વાપી બલીઠા સ્ટેશન પાસે અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેન ઢોર સાથે અથડાઈ. અમદાવાદથી મુંબઈ તરફ જતી વંદે ભારત ટ્રેન બુધવારે સાંજે રાબેતા મુજબ વલસાડથી નીકળીને વાપી તરફ આવી રહી હતી, ત્યારે વાપી નજીક બલીઠા સ્ટેશન રખડતા ઢોર ટ્રેક ઉપર આવી ચડતા ટ્રેન ઢોર સાથે અથડાઈ હતી. વંદે ભારત ટ્રેન શરૂ થયા બાદ અમદાવાદ મુંબઈ વચ્ચે છાસવારે રખડતા ઢોરો ટ્રેક ઉપર આવી જવાથી અકસ્માત થતા હતા. રેલવે વિભાગ દ્વારા રખડતા ઢોરને ટ્રેક ઉપર આવતા રોકવા માટે અંદાજે દોઢસો કરોડના ખર્ચે ટ્રેકની બંને તરફથી three layer metal crash barrier લગાવવામાં આવ્યા હતા. બેરિયર લગાવ્યા બાદ લાંબા સમયથી ઢોર સાથે ટ્રેન અકસ્માતના બનાવ ઉપર બ્રેક લાગી હતી. જો કે બુધવારે સાંજે કોઈ કારણસર રખડતા ઢોર ટ્રેક ઉપર આવી ચડ્યા હતા. અમદાવાદથી મુંબઈ તરફ જતી વંદે ભારત ટ્રેનની સાથે વાપી નજીક બલીઠા સ્ટેશન નજીક ઢોરનો અકસ્માત થયો હતો, જેને લઈ થોડા સમય માટે ટ્રેનને થોભાવી દેવાની ફરજ પડી હતી. ટેકનિકલ સ્ટાફ દ્વારા એન્જિનનો સર્વે કર્યા બાદ વંદે ભારત ટ્રેનને મુંબઈ તરફ રવાના કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. વંદે ભારત ટ્રેન સાથે બે ઢોર અથડાતા ટ્રેનમાં બેસેલા મુસાફરોને આંચકાનો અનુભવ થયો હતો. ટ્રેનના પાયલોટે તાત્કાલિક ટ્રેન રોકીને જરૂરી તપાસ કરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.